નમસ્તે ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું
Gulkand Milkshake. આટલી કાળઝાળ ગરમીમાં ફ્રેન્ડ્સ કંઈ ઠંડુ ઠંડુ પીવાની ઈચ્છા થાય અને સાથે સાથે ગુલાબ એટલે કે ગુલાબની પાંખડીમાંથી જ બનતું જે ગુલકંદ હોય છે તે બોડીમાં એકદમ રિફ્રેશ કરી દે છે. તો અહીંયા આપણે ગુલકંદ મિલ્કશેક એવી રીતના બનાવવાના છીએ કે બાળકોથી લઈને મોટેરાઓને ખૂબ જ પીવાની મજા પડી જાય અને પાછો 5 જ મિનિટમાં બની જાય. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવો. ગુલકંદ શેક બનાવવા માટે અહીંયા આપણે 1 કપ મિલ્ક લેવાના છીએ. એકદમ ઠંડો ઠંડો બનાવવા માટે અહીંયા આપણે લઈ લેશું આઈસ ક્યુબ, પલાળેલા કાજુ છે તે લઈ લઈ 1થી 1.5 ચમચી પલાળેલા કાજુ લઈ લેશું, જેથી કરીને એકદમ ક્રીમી એવો ટેસ્ટ આવશે. તેમાં જ આપણે લઈ લેશું રેડ ફૂડ કલર, 2થી 3 ટેબલ સ્પૂન રોઝ સિરપ લેશું, 2 ટેબલ સ્પૂન ગુલકંદ લઈ લેશું. એકદમ બધું જ ચર્ન કરી લેશું. ફટાફટ બની જતો ગુલકંદ મિલ્કશેક એકદમ સરસ તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે સિરપથી અને થોડોક જ કલર ફૂડ કલર લેવાથી એકદમ મસ્ત એવું લાગે છે અને સાથે સાથે ટેસ્ટી તો ખૂબ જ છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ક્યારેય બનાવ્યું છે કે નહીં ગુલકંદ મિલ્કશેક તે કોમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો. અને અહીંયા આપણે લઈ લેશું ઉપરથી થોડાક ડ્રાયફ્રૂટ અને આ થઈ ગયો આપણો ગુલકંદ મિલ્કશેક તૈયાર.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.